વિશ્વ પર્યાવરણ દિવસના અવસરે સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં સામાજિક વનીકરણ રેન્જ પલસાણા દ્વારા ઉત્સાહભેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જોલવા અને ટુડી ગામના વૃક્ષારોપણ અને રોપા વિતરણના કાર્યક્રમ યોજાયા, જેમાં સ્થાનિક અધિકારીઓ, ગ્રામજનો અને વન વિભાગના અધિકારીઓએ સક્રિય ભાગ લીધો. જોલવા ગામમાં વૃક્ષારોપણ. જોલવા ગાર્ડન ખાતે આયોજિત કાર્યક્રમમાં ગામના સરપંચ, તલાટી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ટુડી ગામના ટ્રી ગાર્ડ સાથે આશરે પચાસ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.